વડનગરના હાટકેશ્વર મહાદેવમાં શિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડનગરના પૌરાણિક હાટકેશ્વર મહાદેવ મંદિરને ભવ્યાતિ ભવ્ય રીતે લાઇટથી શણગારવામાં આવ્યું. વડનગર સહિત અલગ અલગ જગ્યાએથી શિવ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટ્યા. વહેલી સવારથી લઈને રાત્રિ સુધી ભક્તોની દર્શન કરવા માટે લાંબી લાઈનો લાગી હતી. રંગેચંગે શિવયાત્રા પણ વડનગરમાં નીકાળવામાં આવી હતી. યાત્રા પ્રસંગે હર હર મહાદેવના નારાથી સમગ્ર વડનગરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. અંદાજિત પચાસ હજાર જેટલા ભક્તોએ દર્શનનો લાભો લીધો હતો. પ્રવાસન નિગમન અને જિલ્લા વહીવટીતંત્ર અને હાટકેશ્વર મહાદેવ સંસ્થાનના સહયોગથી રાત્રિ દરમિયાન શિવ આરાધના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં ભરત બારિયા અને અક્ષય પટેલની ટીમ દ્વારા ખૂબ જ સુંદર પરફોર્મન્સ કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં આવેલા લોકોએ પણ કાર્યક્રમ નિહાળી ધન્યતા અનુભવી હતી. આવેલા સૌ કોઈ ભક્તોએ શિવ ભક્તોના રંગે રંગાયા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Farooq Memon સાથે.
અ, શું નામ છે આપનું અને આજે શિવરાત્રિ નિમિત્તે અહીંયા લોકોની દર્શન માટે ભીડ ઉમટી પડી છે, શું ઇતિહાસ છે આ મંદિરનો?
મારું નામ ગિરીશભાઈ પટેલ છે. ગિરીશભાઈ પટેલ છે. વડનગર હાટકેશ્વર દાદા એ એક દેવોના દેવ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે અને શિવરાત્રિના દિવસે ગુજરાતભરમાંથી તથા બીજા રાજ્યોમાંથી પણ ભાવિ ભક્તો, દાદાના જે ચાહકો છે એ દર્શન કરવા આવે છે અને લોકો ધન્યતા અનુભવે છે અને ખૂબ મોટી સંખ્યામાં આ વખતે એ શિવ ભક્તો દર્શન કરવા પધાર્યા છે.
અ, શું કહેશો, આ મંદિરનો થોડો ઘણો ઇતિહાસ વિશે પણ થોડું જણાવશો?
વડનગર હાટકેશ્વર મંદિર એ સ્વયંભૂ શિવલિંગ છે. તો આ એક જ શિવલિંગ એવું છે કે સ્વયંભૂ પાતાળેશ્વરમાંથી ઉત્પન્ન થયેલું શિવલિંગ છે, એટલે હાટકેશ્વર દાદાનું, મહાદેવનું વિશેષ મહત્ત્વ છે અને ઈષ્ટદેવ, નાગરોના ઈષ્ટદેવ પણ છે.
दो भुज चार ભુજ દસ ભુજ તે સોહે, સ્વામી દસ ભુજ તે સોહે.
પહેલા આ સાઈડ. હા, બોલો નિખિલ કાકા.
બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે.
એટલે મૂળ રીતે અત્યારે આપણા જે નગરના જે સળગતા પ્રશ્નો, એમાં ક્યાંક ક્યાંક ભૂતકાળમાં રજૂઆત કરી છે. આપ નવા આવ્યા છો, આપનો તો ખ્યાલ પણ ના હોય.